તો એક પછી એક આવા ઉત્સવો એ આપણી ભારતની પરંપરામાં આવી રહ્યા છે. ખાસ કરીને આ નવું વર્ષ આપણે ઉજવી રહ્યા છીએ, ગયું આખું વર્ષ પસાર થયું તો ધનતેરસે એનો બધો હિસાબ થતો પહેલાં, જમા ઉધાર, કેટલું કમાયા, કોને કેટલા દેવાના લેવાના. હવે આ બધો માર્ચ એન્ડમાં થાય છે, પણ પહેલાં મોટા ભાગનો હિસાબ ધનતેરસે થતો હતો. તો આખું વર્ષ માણસ સંપત્તિ પાછળ મહેનત કરે છે. કોઈ ખેતીમાં, કોઈ હીરાના ધંધામાં, કોઈ એમ્બ્રોડરીમાં, કોઈ નોકરી કરે, કોઈ વેપાર કરે, કોઈ દુકાન ચલાવે, એ બધું જ પૈસા કમાવા માટે માણસ આખું વર્ષ મહેનત કરે. ચોવીસ કલાકના દિવસમાંથી માણસ આઠ કલાક, દસ કલાક, બાર બાર, ચૌદ ચૌદ કલાક મહેનત કરે છે બધા. તો મોટા ભાગનો સમય આપણો શેમાં જાય છે? સંપત્તિ એકત્રિત કરવામાં, બરાબર? મોટા ભાગનો સમય આપણો. તો એ જરૂરી છે. સંપત્તિ હોય તો આપણે જે આપણા મનમાં ઈચ્છાઓ હોય, મનગમતી વસ્તુ ખરીદી શકીએ, આપણો સંસાર વ્યવહાર સારી રીતે ચાલે. અને સમાજમાં જેની પાસે નાણું હોય એની જ વધારે કિંમત થાય છે. એટલે આપણે ત્યાં કહેવત છે ને કે નાણાં વગરનો નાથિયો અને નાણે નાથાલાલ. હમ એના એ જ નાથિયો હોય પણ નાણાં આવી જાય તો નાથાલાલ. આવો આવો શેઠ, પધારો પધારો, તમે તો અમારા ઘરે પધારતા જ નથી, હવે તો આવો ને તો જમ્યા વગર જવાનું નથી. પણ જ્યારે એની પાસે પૈસા નહોતા ત્યારે રોજ ઘરે આવીને બે તો કોઈ ચાનું નહોતા પૂછતા. પણ એ સંપત્તિ આવે એટલે માણસની સમાજમાં કિંમત વધે છે. તો સંપત્તિ જરૂરી છે, પણ એની સાથે આપણા શાસ્ત્રોએ એ સંપત્તિ કમાવાની અને વાપરવાની રીત પણ શીખવાડી છે કે કોઈ પણ સંપત્તિ પ્રમાણિક પુરુષાર્થથી કમાણા હોઈએ તો એ સંપત્તિ આપણને સુખ આપે. એને આપણે શુભ લક્ષ્મી કહીએ છીએ, જેનું આપણે પૂજન કરીએ છીએ. તો શુભ લક્ષ્મી છે એ માણસને સુખી કરે. પણ આજના યુગની અંદર માણસને રાતોરાત પૈસાદાર થઈ જવું છે, ઓછી મહેનતે કરોડોના માલિક બનવું છે. બહાર સમાજમાં આપણે જોઈએ છે.
એટલે રાતોરાત પૈસાદાર થવા માટે કેટલાય એવા અપ્રમાણિક રસ્તા એ માણસ અપનાવતો હોય છે. બસ પૈસા આવવા જોઈએ, સાચું ખોટું જે કરવું એ કરો, એવી ઘણાની માનસિકતા બની ગઈ છે. અને એ રસ્તે પૈસા મળે છે, નથી મળતા એવું નહીં, ઘણા આજે એ રસ્તેથી પૈસાદાર થયા છે, રાતોરાત પૈસાદાર થયા છે. પણ શાસ્ત્રો એવું કહે છે, અને તમારા બધાના અનુભવમાં પણ આ વાત આવતી હશે કે ખોટે રસ્તેથી આવેલી લક્ષ્મી માણસને ક્યારેય સુખી નથી કરતી. જાગ જમાળ દેખાય, પણ એ લક્ષ્મી, એ પૈસો ખોટે રસ્તે આવ્યો હોય એ માણસને અંતે દુઃખી કરે છે. તો એવી સંપત્તિ એ માણસને દુઃખરૂપ નીવડતી હોય છે. એટલે આપણા શાસ્ત્રો આપણને માર્ગ બતાવે છે. તો શુભ લક્ષ્મી દરેકના ઘરમાં આવે એવી દરેકને ઈચ્છા રહે છે. પણ સંપત્તિ કરતાં વધારે અગત્યનું છે સ્વાસ્થ્ય, શરીર. અને એ પણ આપણી મોટી મૂડી છે. આપણા શાસ્ત્રોમાં લખ્યું છે, પહેલું સુખ તે જાતે નર્યા. તબિયત સારી હોય તો પૈસો વાપરી શકશો, નકર આજે માણસ પૈસા કમાવા માટે આખી જિંદગી ખર્ચી નાખે, રાત દિવસ જોયા વગર, તબિયતની ધ્યાન રાખ્યા વગર, બસ આમ ગાંડાની જેમ મહેનત કરે. પચાસ સાઠ વર્ષ થાય, પૈસા ભેગા થાય, પણ ત્યાં શરીર ખલાસ થઈ ગયું હોય, એની અંદર એવા રોગ આવી ગયા હોય કે એ સારવારમાં કમાયેલી સંપત્તિ પાછી બધી વપરાઈ જાય, એટલે પાછો હતો ત્યાં ત્યાં આવી જાય. એટલે સંપત્તિ કરતાં વધારે સ્વાસ્થ્ય અગત્યનું છે. તો એ પણ આપણી સંપત્તિ છે, એટલે એનો પણ ખ્યાલ રાખવો. આપણે ત્યાં ગુજરાતીમાં વધારે લોકો કમાવામાં શરીરની દરકાર કરતા નથી, બસ ઊંધું ઘાલીને મંડી પડે કમાવા માટે, અને પછી નાની ઉંમરમાં એવા રોગો થાય કે જેની સારવાર શક્ય નથી. એટલે સ્વાસ્થ્ય પણ એનાથી અગત્યનું છે. એના કરતાં વધારે અગત્યના છે સંબંધો. જે પરિવારને આપણે લઈને બેઠા છીએ, મા બાપ હોય, પતિ પત્ની હોય, દીકરા દીકરીઓ હોય, ભાઈ ભાઈ હોય, એ આખો જે પરિવાર હોય એની અંદર હવે સંબંધો બહુ તકલાદી બનતા જાય છે. આપણને બધાને અનુભવ છે. પહેલાં ઘરમાં ત્રણ પેઢી સાથે રહેતી હતી, વડીલો ઘણી જગ્યાએ તો ચાર ચાર પેઢી એક જ ઘરમાં રહેતી હતી, એક જ રસોડે જમતી હતી. હવે એક દીકરો આ ઘરમાં રહેતો હોય, બીજો દીકરો એ સોસાયટીના બીજા મકાનમાં રહેતો હોય, મા બાપ વળી ત્રીજા ઘરે રહેતા હોય.
છોકરા પરદેશ ભણતા હોય લ્યો, બબ્બે જણાથી વધારે હવે લગભગ ઘરમાં કોઈ દેખાતું નથી, કારણ કે એ પ્રકારની બધાની લાઈફસ્ટાઈલ થઈ ગઈ. એમાં પણ હવે સહનશક્તિ ઘટી, સમજદારી ઘટી, એકબીજા માટે ઘસાવાની ભાવના ઘટી. પહેલાં જે કંઈ આજથી પચાસ વર્ષ પહેલાં લોકો લગ્ન ગ્રંથિથી જોડાતા, તો એ વખતે તો કદાચ બે જણા લગ્ન પહેલાં પતિ પત્ની એકબીજાને જોવાય નહીં ગયા હોય, મૂર્તિઓને કન્યા, વડીલોએ નક્કી કર્યું હોય, અને છતાં પણ આખી જિંદગી સુખ દુઃખમાં સાથે રહીને પસાર કરતા હતા. અને આજના સમયની અંદર પચાસ કન્યા જોઈ હોય મૂર્તિયાએ અને કન્યાએ પચાસ મૂર્તિયા જોયા હોય, તોય હજી લગ્નના બિલ ચૂકવાય એ પહેલાં છૂટાછેડા થઈ જાય છે. આવું બને છે. અને જેટલા ભપકાદાર ભવ્ય લગ્ન એટલા જ છૂટાછેડા મોંઘા, એ તમને બધાને ખબર છે ને? અને હવે તો હું કહું છું કે લગ્ન કરતાં છૂટાછેડા મોંઘા થાય છે. એનું કારણ શું? પહેલાં કરતાં સંપત્તિ સુવિધાઓ વધી, પણ સમજદારી ઘટી. એટલે સંબંધો, પરિવાર મજબૂત રહે પણ જરૂરી છે. અને એનાથી અગત્યની વસ્તુ છે સત્સંગ. આ બધી વસ્તુ સત્સંગ હશે તો ટકશે. અને આપણે બધા ખૂબ ભાગ્યશાળી છીએ. ભલે આપણી કદાચ સંપત્તિ બધાની વધતા ઓછી હશે, કોઈની કરોડોની હશે, કોઈ સામાન્ય ઘરના હશે, કોઈનું સ્વાસ્થ્ય પણ એક સરખું નહીં હોય, પણ આપણે બધા ભાગ્યશાળી એટલે છીએ કે આવો દિવ્ય અને અલૌકિક સત્સંગ અને સત્પુરુષનો આપણને યોગ થયો છે. બસ આપણી સૌથી મોટી મૂડી જે છે સત્સંગ, એ આપણને મળી છે. તો આ નવા વર્ષે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે ભલે આપણે આ બધી જ સંપત્તિ પાછળ મહેનત કરીએ, સ્વાસ્થ્ય માટે મહેનત કરીએ, કે આપણા સંબંધો માટે, પરિવાર માટે મહેનત કરીએ, પણ આપણી સાચી મૂડી સત્સંગ એ જળવાઈ રહે, સત્સંગની વધારેમાં વધારે સેવા થાય. જે કંઈ ભગવાને આપણને સંપત્તિ, સમય, શક્તિ, બુદ્ધિ, ધન જે આપ્યું છે એનાથી સત્સંગની સેવા થાય. અને આપણા સત્સંગની અંદર આવા અનેક એવા હરિભક્તો છે કે પોતાની સંપૂર્ણ શક્તિ, સંપૂર્ણ સંપત્તિ એ ભગવાન અર્થે વાપરે છે.
અને બધા તને મને ધને ખૂબ સુખી થાય. ખાસ તો આ વરસ હવે જે શરૂ થઈ રહ્યું છે આજથી, આપણા આ મંદિરને ભગવાન સ્વામિનારાયણના સંકલ્પે આ મંદિર તૈયાર થયું છે અને શાસ્ત્રીજી મહારાજે અથાગ પુરુષાર્થ કરીને આ મંદિર બાંધ્યું છે. એ મંદિરને પંચોતેર વર્ષ પૂરા થાય છે. એ વર્ષ આપણે હવે ઉજવી રહ્યા છે, એની શરૂઆત થાય છે, એટલે આપણા માટે આ અમૃત વરસ છે. તો એ ઉત્સવ જે આવવાનો છે એ ઉત્સવ પણ ખૂબ ધામધૂમથી ઉજવાય. ઉત્સવ એક વર્ષ મોડો ઉજવાશે, હજુ એક વર્ષ એટલે આવતી દિવાળી પછી ઉજવાશે, પણ આ વર્ષને આ વૈશાખ મહિનામાં વૈશાખ સુદ દસમે પંચોતેર વર્ષ પૂરા થાય છે. તો એ ઉત્સવની અંદર પણ આપણે બધા ખૂબ સારી સેવા કરીએ, બધા એમાં તને મને ધને જોડાઈએ. કારણ કે શાસ્ત્રીજી મહારાજે જ્યારે મંદિર બાંધ્યું ત્યારે આપણે એ વખતે સેવા નહોતા કરી શક્યા, એટલે આફ્રિકાના હરિભક્તો પાસેથી શાસ્ત્રીજી મહારાજને સેવા લેવી પડી હતી. પણ હવે ભગવાનની દયાથી આપણને ભગવાને ખૂબ આપ્યું છે, એટલે આ સમગ્ર ઉત્સવની સેવા અને જે કંઈ આપણા વિકાસના કાર્યો છે એ તમામ સેવા આપણા વિસ્તારના હરિભક્તો આપે ને એવો આપણે સંકલ્પ કરવાનો છે બધાએ, જેને જેને ભગવાને આપ્યું છે. કારણ કે એ વખતે તો અહીંયા એવી કોઈ પરિસ્થિતિ નહોતી, એટલે છેક આફ્રિકાથી હરિભક્તોની સેવા શાસ્ત્રીજી મહારાજને લેવી પડી હતી. તો હવે આ સેવા આપણે બધાના ભાગે આવી છે, તો આપણી સારી સેવા કરી અને મહારાજના સંકલ્પના મંદિરની અંદર, શાસ્ત્રી મહારાજના મંદિરની અંદર આપણે સેવા કરી અને મહારાજ સ્વામીની પ્રસન્નતાના અધિકારી બની શકીએ એ પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.